બોલો બોલો, મને ઘણો આનંદ થયો કે તમે જાતે કામ કર્યું.
હા
શું કામ કર્યું એ લખો, એટલે આપણે છે ને યુટ્યુબમાં મૂકશું, બીજા ભાઈઓને ખબર પડે કે આવા અઘરા કામ પણ જાતે થઈ શકે.
હા સાહેબ, આપણે એક આમાં આપણી જમીનમાં એક જૂની નોંધ હતી,
હમ હમ હમ
તો એની મેં અરજી કરી. મેં કહ્યું હવે આપણે વકીલ કને જાવ તો રૂપિયા ઘણા થતા હતા, 50, 60, 70, 80 હજાર જેવા થતા હતા.
હમ હમ બરોબર છે, બરોબર છે.
પછી મેં જાતે એક અરજી કરી,
હમ.
મામલતદાર સાહેબમાં અરજી કરીને એને કેસ હલાયો.
હા,
સામો કોઈ વ્યક્તિ છે જ નહીં.
ઇનામી ધારાનો જૂનો બોજો બોલતો હતો.
હા હા, જૂનું જૂનું હતું, આ જૂનું નામ બોલતું હતું, એક નામ બોલતું હતું અંદર એક.
હા હા હા, સરસ. હા હા, બરોબર છે, બરોબર છે.
હવે એનો મામલતદાર સાહેબે આપણે 2-3 મહિના હેરાન થયા. હું તમારા વિડીયો જોઉં, 4-5 મહિના થયા ત્યાં સુધી નક્કી કર્યું હતું કે આપણે આ એક કામ કરવું છે.
હમ. વાહ રે વાહ, સરસ.
પછી જાતે જ અરજી કરી.
હમ હમ
પેલા વકીલ કરે ફરી આવ્યો ઘણી ઠકાણે, પણ રૂપિયા આપણે 5-10 હજાર કહેતો હતો તો આ એ કહેતો હતો, પણ રૂપિયા ઘણા થતા હતા.
હમ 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 બરોબર છે.
પછી જાતે અરજી કરી એક.
વાહ, સરસ સરસ.
અરજી કરીને આપણે થોડું લાંબુ હાલવું પડ્યું, મતલબમાં કે ધક્કા ખાવા પડ્યા, કે જે 10-12 ધક્કા જે થયા એ ખાવા પડ્યા, પણ આપણું કામ જાતે થઈ ગયું.
હા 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 હા, એ તો તારીખો પડે જ તો બરોબર છે. હમ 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 સરસ સરસ. ઇનામી ધારાનો બોજો નીકળી ગયો ટૂંકમાં તમારો.
અને સાહેબે હુકમ પર કરી દીધો, પણ મેં કહ્યું આ હુકમ બરોબર છે ને? મેં કહ્યું સાહેબ ને જરીક તપાસ કરાવી લઉં કે આ હુકમ કીધો એ બરોબર છે આપણા માટે.
બરાબર બરાબર કરી દીધો છે. હા, હુકમ થઈ ગયો તમારો, પરફેક્ટ કામ થઈ ગયું તમારું. હા,
હા હા સાહેબ, ખૂબ ખૂબ આભાર હો.
ખૂબ.
તમારા વિડીયો જોઈને કામ એટલું આસાન થઈ ગયું.
હા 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 હા, ખૂબ સરસ.
એટલે હવે કયો વિડીયો, જે વિડીયો આવે એ વિડીયો સવારમાં, સવાર કે સાંજ સુધી જે આવે, એક સવારે અધ કલાકમાં જોઈએ, એક સાંજે જોઈ લે, એટલે જેટલા વિડીયો આવે એ બધા જોઈ જ લેવાના.
હમ. બસ બસ. હા, સરસ. જુઓ, હવે બીજા ભાઈઓને શીખવજો, એટલે તમે જેમ કામ કરતા થઈ ગયા એમ બીજા કામ કરતા થાય. હા,
હા સાહેબ, ઘણી આ તમે બતાવી દીધું. આપણે પહેલા એ વાત થઈ હતી, વાડીમાં અમે કામ કરતા હતા, આપણે 2-3 મહિના પહેલા વાત થઈ હતી, પણ આપણું આ કામ તેથી મનમાં એક હતું કે સાહેબના વિડીયો સાંભળીને આપણે એક આપણું આ કામ કરીએ, ટ્રાય કરીએ ક્યું.
ભલે ભલે, ઓકે ઓકે. હા હા, વાહ, સરસ સરસ સરસ. હા, ખેડૂત મિત્રો, આ રીતે તમે પણ તમારા કામ જાતે કરી શકો. આ એક ભાઈ જાજુ ભણેલા નથી, મારા વિડીયો જોઈ સાંભળી અને જ્યાં માર્ગદર્શનની જરૂર પડે ત્યાં માર્ગદર્શન લઈ અને હચોડો બોજો જે છે એ મુક્ત કરાવ્યો. આ રીતે તમે પણ તમારા કામ જાતે કરતા થઈ શકો છો.